સુરેશ સોનાવણે સ્ટેન્ડિંગ કમિટી મેમ્બર સુરત મહાનગરપાલિકા આજે વિશ્વ રમપુજ આંબેડકરજી ની અડસઠમી પુણ્યતિથિ છે મહાપરિનિર્વાણ દિન છે આજના દિવસે બાબ આંબેડકરજી નું દાદર ની ચૈત્યભૂમિ ખાતે એમનું મહાપરિનિર્વાણ અંતિમ ક્રિયા ત્યાં કરવામાં આવેલી જેથી લાખોની સંખ્યામાં આજે લોકો ચૈત્યભૂમિ નાગપુર સાથે જાય છે અમે પણ દર વર્ષે નાગ મુંબઈ ખાતે જતા હતા ચૈત્યભૂમિ દર્શન આપશે પરંતુ આ વર્ષે સૌ વિચાર કર્યો કે ભાઈ સુરતમાં બી લાખોની સંખ્યામાં આપણે લોકો રહીએ છીએ તો બાબાસાહેબ આંબેડકરનો વિચાર આજની પેઢી સમક્ષ અને જનજન સુધી પહોંચે માટે આજે અહીંયા બધા અમે લોકો ભેગા થયા છે અને આજે બાબા સાહેબ આંબેડકરજીને જે સંદેશ અમને આપ્યો હતો શિક્ષિત બનો સંગઠિત બનો અને પોતાના હકના અધિકાર માટે સંઘર્ષ કરો તેની ખરેખર તાતી જરૂર આજે ઊભી થઈ છે કારણ કે સત્તામાં બેસેલા જે લોકો છે એ ભારતીય સંવિધાનમાં જે મૌલિક અધિકારો એસસી એસટી ઓબીસીના લોકોને આપેલા હતા તે અધિકારોને છિન્ન ભિન્ન કરવામાં આવી રહ્યા છે જેમ કે શિક્ષાનો અધિકાર આજે શિક્ષણ અમારા લોકોથી વંચિત થઈ રહ્યા છે આપણા લોકો કેમ કે જે પ્રાથમિક શિક્ષણ સરકાર આપવાની જરૂર છે સરકારે પ્રાથમિક શાળાઓ લાખોની સંખ્યામાં સમગ્ર દેશમાં બંધ કર્યા છે જેથી બાબ આંબેડકર જે પહેલું સૂત્ર આપેલું હતું શિક્ષિત બનો તેને ખતમ કરવાનું કામ આ મૂડીવાદી અને મનવાદી તત્વો કર્યા છે પ્રાઇવેટ શિક્ષણમાં અમારા લોકો ભણી શકતા નથી એક થી આઠ પાસ પછી નાપાસ થાય છે જેથી બાબા બાબાસાહેબનો જે મુખ્ય ઉદ્દેશ હતો શિક્ષિત બનો તેને હાનિ પૂછી રહે છે હવે બીજું ભાઈ સંગઠિત બનો આજે કશે ના કશે મનોવાદી પાર્ટીઓ સાથે જોડીને અમારા લોકો આજે વહેંચાઈ ગયા છે રાજનૈતિક તાકાત અમારી ખતમ થઈ ગઈ છે અને જે સંઘર્ષ કરવાની જે સત્તામાં જવાની અમારે રસ્તો હતો તે આજે કસે ને કશે અમને બંધ નજર આવે છે ત્યારે આજ સૌ યુવાનોને મારી વિનંતી છે કે રાજનૈતિક તાકાતને ઊભી કરવા માટે રાજનૈતિક શક્તિને ઊભી કરવા માટે સૌએ પોતાના મતભેદ ભૂલીને એક મંચ પર આવવા જોઈએ તેની તાતી જરૂર છે માટે સુરત શહેરમાં એકતાવાદી આંબેડકર મિશન કામ કર્યું છે રિપબ્લિકન પાર્ટી ઓફ ઇન્ડિયાના કેટલાક જે વહેંચેલા ગટો છે અમારા સમાજ વેચાઈ ગયું છે આ તમામ ગટા અધિપતિઓને તમામ ગટના નેતાઓને આજે બાબા સાહેબ આંબેડકરના સ્મૃતિ દેને હું વિનંતી કરું છું કે તમામ એક થઈ જાઓ નેક થઈ જાઓ એક હોંગે તો સેફ હોંગે સેફ હોંગે તો આગે બળેગે આપને અધિકાર મિલેંગે અન્યથા આવનારા દિવસ આપણા સમાજ માટે બહુ ખતરનાક છે જે સાહેબ આંબેડકરે જે કલ્પના કરી હતી જે સ્વપ્ન જોયું હતું તેને આપણે થવા જોઈએ અને એ જ થઈને આપણા ના અધિકાર માટે લડવા જોઈએ આ સૌને એ વિનંતી એ જ બાબસાહેબ આંબેડકર ને સાચી શ્રદ્ધાંજલિ થશે જય ભીમ નવ બુદ્ધાય જય ભારત જય ગુજરાત